નવસારીજનો થઈ જજો સાવધાન, કારણ કે પૂર્ણા નદીમાં આવી રહ્યું છે પૂર. પૂર્ણામાં ઉપરવાસમાં ભારે વરસાદ વરસ્યો છે અને તેને લઈને પૂર્ણાના જળસ્તરમાં વધારો થયો છે. અત્યારે હાલમાં પૂર્ણા નદી અઢાર ફૂટ પર વહી રહી છે, પરંતુ તે સાંજ સુધીમાં બાવીસ કાં તો ત્રેવીસ સુધી પણ પહોંચે તેવી શક્યતાઓ નકારી શકાય તેમ નથી, કારણ કે ઉપરવાસમાં ભારે વરસાદ પડ્યો છે. જે કેટમેન્ટ કેચમેન્ટ વિસ્તાર છે તેમાં જોઈએ તો સુબીરમાં ઓગણસિત્તેર ઇંચ એમએમ વરસાદ છે, મહુવામાં ઓગણચાલીસ એમએમ વરસાદ છે, તો વાલોડમાં એકાવન એમએમ વરસાદ છે અને ડોલવણમાં એકસો ને એક, એટલે કે ડોલવણમાં ચાર પોઈન્ટ બાર ઇંચ વરસાદ ખાબક્યો છે અને એ સમગ્ર પાણી પૂર્ણા નદીમાં જ આવશે. વાલોડનું પાણી પણ પૂર્ણા નદીમાં આવશે, એટલે તમામ નદીઓમાં અત્યારે હાલમાં નદીની જે જળસ્તર છે તે અઢાર ફૂટ પર પહોંચ્યું છે અને જે આ અત્યારે હાલમાં વરસાદ વરસ્યો છે સવારે છ વાગ્યાથી, તે હવે થોડા સમય બાદ તે પાણીનો પણ વધારો થશે અને જેથી કરીને જળસ્તર વધશે અને પૂર્ણા નદીમાં પૂર આવવાની શક્યતાને નકારી શકાય તેમ નથી. તો અત્યારે હાલમાં અમે પૂર્ણા નદીની તમામ સપાટીઓ પર બાજ નજર રાખી રહ્યા છે. તો તમે પણ અપડેટ માટે જોતા રહો navsari live.